નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ની એસએસજી હોસ્પિટલ, આમ તો મધ્ય Gujarat ની એસએસજી હોસ્પિટલ ગણવામાં આવે છે. સાથે અહીંયા વાત કરીએ તો આજુબાજુના રાજ્યના લોકો પણ અહીંયા સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે હમણાંનો એક તાજો દાખલો છે કે ડૉક્ટરની નિષ્કાળજીને લઈને એક વ્યક્તિનું મોત થયું છે. આપ જુઓ કે એસએસજીના ત્રીજા માળ પર સ્ત્રી વોર્ડ આવેલો છે અને ત્યાં એક મહિલાનું, એક વૃદ્ધનું મોત થયું છે. પરિવાર સાથે સીધા વાત કરીશું, કારણ કે પરિવાર છેલ્લા ઘણા સમયથી અહીંયા સારવાર દર્દીની કરાવી રહ્યો છે. શું હતો, કેમ, કોણ આ જે વ્યક્તિ મોત થયું છે, કોણ થાય છે આપણે, શું એમને તકલીફ હતી ને કેમ અહીંયા દાખલ કરવામાં?
મારા મમ્મી હતા અને એમને છે ને તો ઓલરેડી કહી દીધું હતું કે આઈસીયુમાં એડમિટ કરવા પડશે, છસો પ્લસ એમને સુગર હતું, છતાં પણ એમને એડમિટ નથી કર્યા. અને ત્યાર પછી એમણે બે દિવસ એમ જ રાખ્યા ટ્રીટમેન્ટ પર, દવા પર. એમને ઇન્ફેક્શન થઈ ગયું હતું, એમને હાઈ સુગર હતું, છતાં પણ બોટલ જ ચડાવી રાખ્યા. અને હમણાં પછી ડાયરેક્ટ કહે છે કે ઓફ થઈ ગયા ડાયરેક્ટ. અને ત્યાર ત્યાર પછી પણ પમ્પિંગ કરાવ્યા કર્યા, કીધું નહીં કે એક્સપાયર થઈ ગયા છે. એટલે એમને કોઈ ખબર ના પડે, એમને કોઈ કશું બોલે ના, એમના પર ના આવે એટલા માટે તો પમ્પિંગ કરાવ્યા કર્યા. પેશન્ટ ઓફ થઈ ગયું છે છતાં પણ.
શું માનો છો, એટલે આ ડૉક્ટરનું જે કામ છે એ તમારે પાસે કરા
હા, એમ આયા ત્યાંથી જ ડૉક્ટર સાથે નીચે ઝઘડો થયો હતો, કારણ કે એ આઈસીયુનું પેશન્ટ હતું ને એ લોકોએ બે દિવસ અહીંયા વોર્ડમાં જ મૂકી રાખ્યા, જનરલ વોર્ડમાં જ મૂકી રાખ્યા.
જનરલ જનરલમાં
એ લોકો આઈસીયુમાં શિફ્ટ જ ના કર્યા કે જગ્યા નથી, જગ્યા નથી. એ પહેલાં પણ એક પેશન્ટ આવ્યું હતું, એમના પર સાથે એ જ કેસ થયો હતો,
हाँ हाँ, हमारे दादी भी બે
બે મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એ એ જ સીન થયો હતો સર ઓલરેડી.
હા, અત્યારે શું પરિસ્થિતિ છે પેશન્ટ?
એ પેશન્ટ મારા મમ્મી ઓફ થઈ ગયા છે સર.
શું કહે છે ડૉક્ટર, શું કહે છે?
डॉक्टर है यहाँ पे, हजाम है, कुछ बोल नहीं रहे। हजाम डॉक्टर है यहाँ पे, जब भी बोले पंपिंग दवा, ये दवा, वो दवा, ये जटर है, ये Gujarat के जटर दवाखाना है।
પેશન્ટ એક્સપાયર થઈ ગયું
पेशेंट एक्सपर्ट तीन दिन से तो उसको उनको आईसीयू में रखा नहीं है। मेरे बच्चे की सास होती है ना, जो हजाम बोलते ये रखो वो रखो, एक तरह से भी अपास महीना रोजे भी चल रहे हैं जब तुम ये करो वो करो, यहाँ तो हजाम है बिल्कुल। वो लोग सबसे पहले भी प्रोग्राम में जबरदस्ती बताया ये हजाम डॉक्टर होने यहाँ आते हैं। ऐसे जो जो Gujarat की सबसे बड़ी गटर दवाखाना है, मैं बोल रहा हूँ यहाँ के डॉक्टर भी एक भी लाओ मेरे सामने लींबू पेड़ मूत्र, तो ये हजाम डॉक्टर है यहाँ पे। हजाम हजाम इनको हजामत दे दो, यहाँ हजाम आवे बनावे हजामत नहीं आता डॉक्टर एस एस जी हॉस्पिटल का, समझे न। अभी मार डाला जब भी कुछ बोल नहीं रहे, इनको पंपिंग पंपिंग करा रहे। ये मेरे बच्चे का साला पंपिंग करा रहा है। नहीं बोले क्या कर सकता हम, क्या कर सकता बे भाई।
एक्सपायर होने के बाद भी आधा घंटा पंपिंग करवाया है।
अपास महीना को हमको बोल दो तो सबको बोलते भाई हमको भाई अपास महीना है, हमारे आता इंसान आवे मौत मैयत में आवे इंसान भाई, समझे? तो तुम दे दो मैयत, हमारी डेट बॉडी है तो हजाम है ये लोग नहीं। आईसीयू में तीन दिन से रखा नहीं इन्होंने, चार सौ पाँच सौ हो जाता है इंसान तो डायबिटीज जब भी तुम्हें रख रहे चार सौ पाँच सौ में भी हजाम डॉक्टर यहाँ पे हजाम तासी इस तरह चार पांच दिन से आईसीयू में नहीं ले रहा है।
હવે પોલીસ ફરિયાદ કરશો આપ?
पुलिस फरियाद तो करेगा हम पहले, पर अभी दफन विधि बाद जो अभी हमारा अपास महीना चलता है, रमजान महीना चलता है, जैसे तुम्हारा श्रावण महीना चलता है, ऐसा हमारा ये चल रहा है। वो भी तो इंसान था, देखो चार दिन से आज यहाँ रखा है इंसान को, जब भी मर जाए बाद में इनको बोल रहे हैं पंपिंग करो, पंपिंग करो।
એક્સપાયર થયાના દોઢ કલાક જેવું થવા આવ્યું, એ પમ્પિંગ કરાવ્યા કરે છે જાણી જોઈને. જાણે મારી બહેને ધમાલ કરી.
પેશન્ટનું શું નામ હતું?
મેરુન નિશા પટેલ. એ એક દોઢ કલાક જેવું થઈ ગયું પમ્પિંગ કરાવે છે. લિટરલી પેશન્ટ ઓફ થઈ ગયું છે, ડેડ થઈ ગયું છે, કારણ કે અમને ખબર પડે છે કે કોઈ રિસ્પોન્સ જ નથી મળી રહ્યો. જ્યારે મારી બેને ધમાલ કરી ત્યારે પછી એ લોકોએ પેલું ઇસીજીથી ચેક કર્યું ને બધું કર્યું, ત્યારે કહે છે કે એક્સપાયર થઈ ગયા. તો ક્યારના શું કરતા હતા એ લોકો? દોઢ કલાક સુધી શું કરતા હતા એ લોકો?
હવે શું આપના ન્યાય શું છે? કારણ કે આવું તો ચલો આપણું પેશન્ટ તો જવાનું તો જતું રહ્યું, હવે આવી અન્ય લોકો જોડે ના ના
આગળ આવી ભવિષ્યમાં આ જ કેસ, આ જ આ જ વસ્તુ આ કાલ રાત્રે પણ થઈ છે.
આ હજામો ભાઈ આવવાના છે ને રાત્રે પેલું ये ये हजामो पास आने वाली है साहब।
કાલ રાત્રે પણ બીજો એક પેશન્ટ આવીને ગયું છે, સેમ વસ્તુ એમની જોડે થઈ હતી.
वो अभी बच्चा बोलते थे मेरा भी मर जाए
સેમ વસ્તુ એમની જોડે થઈ હતી કે એ જ વસ્તુ આ લોકો આઈસીયુમાં ભરતી જ નથી કરતા કે આઈસીયુમાં જગ્યા નથી, જગ્યા નથી, જગ્યા નથી.
तो आईसीयू नहीं तो फिर बढ़ाओ ना, गवर्नमेंट का पैसा जाता है
આઈસીયુમાં જગ્યા નથી કઈ નહીં, એ લોકો વોર્ડમાં નાખી દે છે, જનરલમાં નોર્મલી ટ્રીટમેન્ટ ચાલુ રાખે છે.
गवर्नमेंट का पैसा जाता है।
એના કારણે પેશન્ટ બધા ઓફ થઈ જાય છે.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે આ પરિસ્થિતિ, આ
આ ભવિષ્યમાં આ જ વસ્તુ થશે.
यहाँ की डॉक्टर लॉबी जो है भाजपा की, भाजपा की डॉक्टर लॉबी है वो बनाओ ना आईसीयू में सब, जैसे विजय शाह भाजपा का वो है,
તાત્કાલિક સારવારમાં આવેલો ત્રીજો ત્રીજો આપ જુઓ કે જે પ્રકારે પરિવાર કહે છે, આ કહી રહ્યા છે કે ડોક્ટરની નિષ્કાળજીના લીધે આ પ્રકારની ઘટના સામે આવી છે. પેશન્ટ એક્સપાયર થઈ ગયું તેમ છતાં પણ હજુ પણ પમ્પિંગ કરાવી રહ્યા છે. એટલે પેશન્ટને આઈસીયુની જરૂર હતી તેમ છતાં પણ તેને જનરલ વોર્ડમાં શિફ્ટ કરાવી રહ્યો છે અને તેને લઈને જ આ પેશન્ટનું મૃત્યુ થયું છે તેવું પરિવારના આક્ષેપો છે. જે પ્રકારે પરિવાર કહી રહ્યો છે કે જે દર્દી છે દર્દીને આઈસીયુની જરૂર હતી તેમ છતાં પણ તેને જનરલમાં રાખતા હવે પેશન્ટનું મૃત્યુ થયું છે. ત્યારે હવે આગળ આવા પ્રકારની કોઈ ઘટના ન બને, કારણ કે હવે પરિવાર તો એવું કહી રહ્યું છે કે અમારું તો જે જવાનું હતું એ જતું રહ્યું, પરંતુ અન્ય લોકો સાથે પણ આવું ના થાય. એસએસજીનું તંત્ર જે ખાડે ગયું છે એ ખાડે ગયું છે, કારણ કે આવા પ્રકારની ઘટનાઓ વારંવાર છાસવારે Vadodara ની એસએસજી હોસ્પિટલનું નામ છે એ ખરાબ થઈ રહ્યું છે અને હવે આ જ પ્રકારની ઘટનાઓ જો સામે આવતી રહેશે તો તંત્ર હવે આ પ્રકારની કઈ જે કાળજી લેવાની છે, કાળજી ક્યારે લે છે એ સૌથી મોટો પ્રશ્ન છે.
નિષ્ફળ છે, વાર વાર આવે છે, મીડિયામાં વાર વાર આવ્યો છે.
ત્યારે આ પટેલ જે વ્યક્તિ છે એ મહિલા વ્યક્તિનું મોત થયું છે તેને લઈને હવે પરિવારમાં જે રોષની લાગણી છે જોવા મળી રહી છે, કારણ કે આ પ્રકારની ડૉક્ટરની બેદરકારીથી જ આ વ્યક્તિનું મોત થયું છે, કે મહિલા દર્દીનું મોત થયું છે. અને આપ જુઓ કે જે પ્રકારે પેશન્ટને આઈસીયુની જરૂર હતી તેમ છતાં પણ તેને આઈસીયુના શિફ્ટ ન કરવામાં આવ્યો, તેને લઈને જ આ વ્યક્તિનું મોત થયું છે. ત્યારે આ પરિવારો આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે હવે આ એસએસજીનું તંત્ર ક્યારે સુધરે છે તે જોવાનું રહ્યું.
આ સુધારવાનું છે જ નહીં.
કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.